નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. પાછળ જોઈ શકો છો, આવક છે નવા તલની સારી એવી. 15થી 20 વાહન આવ્યા છે આજે. ઊંચામાં 2395નું નામ પડ્યું છે સફેદ તલ નવા તલનું, અને એનાથી સારા હોય તો 2400નું નામ પણ પડે ખરી અને 2450નું નામ પણ પડે. અને જૂના તલના બજાર ટકેલા છે 1600થી માંડીને 2000 સુધી. નવાના છે 1800થી માંડીને 2400 સુધી ભાવ પડ્યા છે આજે. સારો હોય તો એનાથી પણ ઊંચા ભાવ થાય. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. તારીખ છે આજે 6/10/2025 ને સોમવાર, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
2255 ભારતી.
તું ક્યાં મેકી? લો, હું જરાક ઓલે થેલી છે, મેક દો પછી.
10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 70,
શેઠ શેઠ નહીં બોલતો પછી મારે કઈ પૂરું.
2395, 2395, 2395 રૂપિયા, 95 મોન્ટુભાઈના કરો.
2395, 2395, 2395.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 હાર્દિક. 1800, 1800.
હાલો ભાઈ, સુપર ક્વોલિટી હરવા ભાઈ, હરવાનું હોનું.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800,
પાકા થયા સાહેબ?
1800, 1800 હાર્દિક.
પાડો ને.
પાકા ને?
હા, પાકા થઈ ગયા.
5, 10, 15, 50, 18 50, 70, 1870 રૂપિયા, 70, 75, 75 રૂપિયા, 80, 85, 90, 95, 1900,
એવું ક્યાં તમારે 50 કહી દો, 50 કહી દો, 70 કહી દો, 70 કહી દો.
હાલો લકડી માલ, સુપર ક્વોલિટી.
લ્યો, લ્યો, આવતા રહો.
હાર્દિક, લેવા માંડ હરવાનું હોનું.
1900 રૂપિયા સરદાર કરો.
1900.
હાલો ભાઈ, લકડી માલ હરવા છે ભાઈ, હરવા લકડી માલ.
1900.
હવે એક દારૂ ભાઈ.
હાલ ભાઈ હાર્દિકભાઈ, 1970, 1970 રૂપિયા, 70 રૂપિયા, 70.
હાલો ભાઈ, સુપર ક્વોલિટી, એક દારૂ ભાઈ.
હાલ અબુ 50, 49, 1900, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 69.
એ ભાવ હુઆ.
સારું છે.
75, 80, 95, 90, 95, 2000, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 21, 2100 રૂપિયા મોની ભાઈ, 2100 રૂપિયા, 2100.
ઘનશ્યામભાઈ હરવા બજરંગ. સારું છે મોની. હવે એક દારૂ તારે તળિયા સુધી.
2100 રૂપિયા 5, 2105, 2105, 5 રૂપિયા, 5 રૂપિયા, 5 મોન્ટુભાઈ ના.
2105, 21 5.
હાલો હમટિયાળા, હમટિયાળા, સુપર એક જ દારૂ આવશે.
કહું છું તમને.
હાલ ભાઈ 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 ભાઈ.
એક જ દારૂ આવશે સુપર.
હાલ ભાઈ 1650, 1650 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 80, 90 રૂપિયા.
હા, હું શેઠ ને ગોતો એમ. એ શેઠ જોવો ના જૂનું.
5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1800.
સારું આવશે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા, 1835 રૂપિયા, 35 સરદાર કરો.
1835 રૂપિયા, 1835 જૂના.
હલો રંગપુર, ધંધુકા રંગપુર.
હાલ ભાઈ 1835, 35, 1835 રૂપિયા, 35, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 1900, 5, 10, 10 રૂપિયા, 1915, 20, 25, 25 રૂપિયા, 1925 રૂપિયા, 25 રૂપિયા, 25 સરદાર કરો. 1925.
1925 જૂના,
પેન્ટિંગ રહેશે પણ ગરી ગયેલો માલ છે એમાં હું આમ છે, હું તો શું ઉપાધિ કરે.
1925.
હાલ ભાઈ 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800. હાલ ભાઈ 1750, 1750 રૂપિયા, 50 રૂપિયા, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 1800.
એટલે સીધી.
5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 18 30, 1830 રૂપિયા, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા, 1895 રૂપિયા, 95
18 તરી સારું છે.
સરદાર
સરદાર કરો.
1895, 1895.
લાઈન
1850, 1850 રૂપિયા, 50 રૂપિયા, 1850 રૂપિયા, 50 રૂપિયા, 50,
માર્કા ભર્યા.
હાલો ભાઈ, વેજળકા છે સુપર.
1850 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 19,
આવા જો સર.
હલો બજરંગ.
5, 10, 15, 20, 20 રૂપિયા, 1920 રૂપિયા, 19, 20, 25,
હા દીપાભાઈ વેજળકા. હું જો સાહેબ. પછી
30, 40,
30, 35, 40, 45, 50, 1950 રૂપિયા, 50 રૂપિયા.
50, 49.
ઉતરી ગયો એનો.
કેટલા છે?
1995, 1995.
65, 75, 1975 રૂપિયા, 75 રૂપિયા,
ચોકા ઉપર ચડાઈ છે, ખાલી કરાવી નાખે ખાલી ચોકા જે લાઈનમાં ઉભું રહે એટલે
1900, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 69, 75, 80, 95, 90, 95, 2000.
સારું છે. ઘનશ્યામભાઈ હરવા બજરંગ.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 21, 2100 રૂપિયા મોનીભાઈ, 2100 રૂપિયા, 2100,
સારું છે મોની. હવે એક ધારું તારે તળિયા સુધી.
2100 રૂપિયા, 5, 2105, 2105, 5 રૂપિયા, 5 રૂપિયા, 5 મોન્ટુભાઈ ના.
2105, 21 5.
હાલો હમટિયાળા, હમટિયાળા સુપર એક જ દારૂ આવશે.
તો કહું છું તમને. હવે 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 ભાઈ.
એક જ દારૂ આવશે સુપર.
હવે 1650, 1650 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 80, 90 રૂપિયા.
હા, હું શેઠ ને ગોતો એમ. એ શેઠ જોવો ના જૂનું.
5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા. 30 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1800.
સારું આવશે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા, 1835 રૂપિયા, 35 સરદાર કરો.
હલો રંગપુર છે રંગપુર સુપર ક્વોલિટી.
1835 રૂપિયા, 1835 જૂના.
હલો રંગપુર ધંધુકા રંગપુર.
હાલ ભાઈ 1835, 35, 1835 રૂપિયા, 35, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 1900, 5, 10, 10 રૂપિયા, 1915, 20, 25, 25 રૂપિયા, 1925.